નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. મિત્રો, ગરમી છેલ્લા બે ત્રણ દિવસથી આ ચુમ્માલીસ બેતાલીસ ડિગ્રીએ પહોંચી ગઈ છે. આપણે એક માણસ તરીકે તો આપણી વેદના વ્યક્ત કરી શકીએ અને ખાસ કરીને આપણે આપણે તકેદારીના પગલાં પણ લઈ શકીએ, પણ એવા પશુ પક્ષીઓ જે અબોલ છે, જે બોલી નથી શકતા, એમના માટે આપણે એક માણસ તરીકે શું ફરજ આપણી આવે છે નિષ્ઠાપૂર્વકની એક બજાવવી જોઈએ. એ માટે આજે અમે Rajkot મહાનગરપાલિકામાં આવ્યા છીએ અને શાસક પક્ષના દંડક એવા માનનીય શ્રી મનીષભાઈ રાડિયા એ અમારી સાથે આજે જોડાયા છે. મનીષભાઈ, આપ અપીલ કરશો કોઈ અબોલ પક્ષીઓ માટે ખાસ તો?
તમારી વાત ખૂબ સાચી છે અને Karuna Foundation ખૂબ અબોલ પક્ષી પશુઓની જે સેવા કરે છે.
હમ
કોઈ પણ પક્ષી કે પશુ ક્યાંય અટવાઈ ગયો હોય, હમણાં જ મેં એક વિડીયો જોયો હતો કે એક શ્વાન છે એ Rajkot થી કંઈક દસેક કિલોમીટર દૂર હતું ને કૂવામાં પડી ગયો હતો.
હમ હમ હમ
તો દોઢેક દિવસના રેસ્ક્યુ પછી, ખૂબ ઊંડો કૂવો હતો, અને શ્વાનને જે રીતના Karuna Foundation ની ટીમે રેસ્ક્યુ કરી અને એમને બહાર કાઢ્યો ને ત્યારે આપણે જોઈ કે શ્વાન બોલી નથી શકતો, પણ શ્વાનની જે આંખની વાત હતી એ આખી ટીમ સાથે એ વિડીયોમાં બરોબર મેં જોઈ.
હા હા હમ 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 હમ
અને આજે લગભગ છેલ્લા ત્રણ ચાર દિવસથી રેડ એલર્ટ મહાનગરપાલિકાએ અને તંત્રએ જાહેર કર્યું છે કે ચુમ્માલીસ ડિગ્રી તો થઈ જ ગઈ છે, પણ પિસ્તાલીસ ડિગ્રી સુધી જશે.
જી જી
તો આપણને તો માણસ તરીકે ભગવાને બોલવાની શક્તિ આપી છે, તો આપણે કહી શકીએ કે આમ થાય છે તેમ થાય છે, ડૉક્ટરને પણ આપણે કહી શકીએ, પણ જે અબોલ પશુ પક્ષીઓ છે એ માણસ તરીકે આપણી ફરજ છે કે આજે એમના પાણીની વ્યવસ્થા હોય, આપણા ઘરે કુંડા રાખી અથવા ક્યાંય પક્ષીઓ જાજા આવતા હોય અને આપણા ધ્યાનમાં હોય અથવા પશુઓ હોય તો ત્યાં પાણીની અને એના ખાવાની વ્યવસ્થા, જેમ કે ઘણા બધા ચબૂતરાઓ છે ત્યાં કરુણાવાળા ફાઉન્ડેશનવાળા ખૂબ સેવા કરે છે, લોકો પણ Rajkot ના ખૂબ સેવા કરે છે.
જી હમ
જેમ કે અમારો રેસકોર્સનો જે ચબૂતરો છે તો રોજ બપોરે બે ત્રણ લોકો ત્યાં પાણી તો હોય જ છે, પણ બરફની પાટ નાખીએ અને કબૂતરને જે ઠંડક થાય.
હા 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 હમ બરફ, હા હા હા
તો સૌ Rajkot ના નાગરિકોને મારી અપીલ પણ છે અને વિનંતી પણ છે કે થોડીક સંવેદના રાખી તમે પોતાના કામમાં હો, ઝડપથી જવાનું હોય, પણ આવું જ્યાં સુધી વધુ ગરમી પડે છે ત્યાં સુધી પશુ પક્ષીની પણ આપણા વિચારમાં પશુ પક્ષી રહે એવી Rajkot ના નગરજનોને મારી અપીલ પણ છે અને વિનંતી પણ છે.
હમ.
નમસ્કાર.
બરોબર?
ખૂબ સરસ મનીષભાઈએ વાત કરી. મિત્રો, જ્યાં વેદના આપણે તો જ જાણી શકીએ, બીજાની લાગણી આપણે તો જ આપણે સ્પર્શી શકીએ જો આપણામાં સંવેદના હોય. અને આજે ખૂબ જ હૃદયસ્પર્શી મનીષભાઈ રાડિયાએ અપીલ કરી છે. આશા રાખીએ આપ સૌ અબોલ જીવ માટે, પશુ પક્ષી માટે આ જે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે એ દરમિયાન ખૂબ જ કાળજી રાખજો. એમને પણ, એ પણ એક જીવ છે એ માની અને એમની આપણે સેવા કરીએ. ખૂબ ખૂબ આભાર મનીષભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.